મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ ઘઉં વાયેલા હતા આ ખેતરની અંદર, આરા ખેતરની અંદર. તો અત્યારે આપણે પાણી વાળી છે, તો બાજરી વાવવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. તમે જોઈ શકો છો, એક બાજુ ઘઉં નીકળે છે તો એક બાજુ બાજરી પણ વવરાઈ ગઈ છે ભાઈ. તમે જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો, અત્યારે બધી બાજુ પાણી વાળેલું છે અત્યારે. તો જોઈ શકો છો ભાઈ, આ છે આપણે મોટરનું પાણી આવે છે. જોઈ શકો છો મિત્રો, બાજરી વવરાઈ ગઈ છે ભાઈ, કે અત્યારે બાજરી વાવીએ તો વરસાદમાં ના પડીએ. તો હેલો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો.